અમેરિકામાં ગુજરાતી મહિલાની ગોળી મારી હત્યા કરનાર એકવીસ વર્ષીય આરોપી ઝડપાયો. અમેરિકાના સાઉથ કોરિયામાં ગુજરાતી મહિલા કિરણ પટેલની હત્યાની ઘટનામાં એકવીસ વર્ષીય શંકાસ્પદની ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું નામ જાયદાન મેઇક હિલે છે. મહત્વપૂર્ણ છે કે સોળ સપ્ટેમ્બર કિરણ પટેલની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આરોપીએ એક દિવસમાં જ બે લોકોને ગોળી મારી હતી. પોલીસે જણાવ્યું છે કે સોળ સપ્ટેમ્બર સાઉથ માઉન્ટ સ્ટીલમાં એક શખ્સ પર ગોળી ચલાવવામાં આવી હતી. રિપોર્ટ અનુસાર તે દિવસે આરોપી કિરણ પટેલ પર પણ હુમલો કર્યો હતો. તે એક ફૂડ માર્કેટિંગ પાર્કિંગમાં હતી. જાણકારી અનુસાર તે ગેસ સ્ટેશનની મેનેજર હતી અને હુમલાના સમયે કેશ ગણતી હતી. આરોપી કેશ લૂંટવાના ઈરાદે આવ્યો હતો. કિરણ પટેલે તેના પર પ્લાસ્ટિકની કોઈ વસ્તુ ફેંકી હતી અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. કિરણ પટેલ પાર્કિંગ તરફ જતી હતી ત્યારે જ આરોપીએ ગોળી મારી હતી. તે જમીન પર પડી ગઈ અને મોત થયું હતું. પોલીસે ઘટનાની તમામ શરૂ શરૂ કરતા તપાસ શરૂ કરતા જ આસાનીથી આરોપી હિલની ઓળખ કરી હતી. તે બાદ પોલીસ સાઉથ ચર્ચ સ્ટ્રીટમાં તેના ઘર સુધી પહોંચી હતી અને આરોપીની ધરપકડ કરી હતી. હત્યાના આરોપમાં તેને જેલમાં મોકલવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે અમેરિકામાં ભારતીયોની હત્યાની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. આ પહેલા એક ભારતીય હોટલ મેનેજરનું માથું કાપીને હત્યા કરવામાં આવી હતી. તે પહેલા અમેરિકામાં જ એક ભારતીય એન્જિનિયરનું પોલીસની ગોળી લાગતા મોત થયું હતું.